આજરોજ શ્રી સુલતાનપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સરકારી ખાતે આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ 70 વર્ષ અને તેનાથી વધુ ઉંમરના તમામ નાગરિકોને આયુષ્માન વય વંદના કાર્ડ સુલતાનપુર આરોગ્ય કેન્દ્ર દ્વારા કેમ્પનું આયોજન રાખેલ હતું. એમાં તાલુકા પંચાયત સદસ્ય શ્રી વર્ષાબેન હિતેશભાઈ ગોંડલિયા, સરપંચ શ્રી કાકુભાઈ વાછાણી, ઉપસરપંચ શ્રી નીરાભાઈ વૈષ્ણવ તેમજ સુલતાનપુર પ્રોગ્રામ પંચાયત તેમજ સુલતાન પ્રોગ્રામ પંચાયત સભ્યશ્રી તેમજ ગામના આગેવાનો તેમજ બહોળી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. આ યોજના અંતર્ગત સામાજિક આર્થિક ખેતીને ધ્યાનમાં લીધા વગર 70 અને તેથી વધુ ઉંમરના આધાર કાર્ડના વરિષ્ઠ નાગરિકોની યોજના હેઠળ સમાવેશ થાય છે. આ કાર્ડ માટે જરૂરી document ration card, Aadhaar card અને આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોય તે મોબાઈલ સાથે રાખવા તેમજ કાર્યકર્તા medical officer doctor Yashvi Patodiya, Ayush medical officer doctor Devyani તેમજ હેલ્થ સુપરવાઇઝર મોટેરિયા વિશાલ, MPW Yuvrajbhai, FSW અસ્મિતાબેનને કાર્યક્રમ સફળ બનાવવા પ્રત્યે કરેલ હતો. આ ઉપરાંત NCN કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેના તમામ નાગરિકોના ડાયાબિટીસ, બીપીનું નિદાન અને સારવાર આપેલ હતી. સુલતાનપુર આરોગ્ય કેન્દ્ર કેમ્પ દ્વારા સુલતાનપુર ગ્રામજનોની મોટી સંખ્યામાં ભીડ જોવા મળી હતી.
પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સુલતાનપુર ખાતે આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ આયુષ્યમાન વય વંદના કાર્ડ કાર્યક્રમમાં આજે 70 વર્ષથી વધુ વયના તમામના આયુષ્યમાન કાર્ડ કાઢવામાં આવે છે. સામાજિક આર્થિક સ્થિતિને ધ્યાનમાં લીધા વગર 70 વર્ષથી વધુ વયના તમામ નાગરિકોને આજરોજ સુલતાનપુરમાં ત્રણ અલગ અલગ જગ્યાએ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 70 વર્ષથી વધુ વયના લોકોએ ઘણા લોકોએ લાભ લીધેલ છે. તેમજ આજરોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સુલતાનપુર ખાતે NCD કાર્યક્રમના કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલ છે, જેમાં તમામ લોકોનું ડાયાબિટીસ, બીપીનું નિદાન અને એનો સારવાર આપવામાં આવશે.
પછી.